અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરીયાગામના સ્વયંભૂ અને સૂતા હનુમાનજી મંદિરે ભીડભંજન દેવને ત્રિરંગાના વિશેષ શણગારથી રાષ્ટ્રભક્તિના દર્શન થયા. સર્વે મંદિર તેમજ મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી દાદાને રાષ્ટ્રધ્વજના રંગોથી સજાવેલા અલૌકિક વાગા પહેરાવવામાં આવ્યા હતા. દાદાને તિરંગાના આકર્ષક અને અલૌકિક શણગારથી મંદિર પરિસર રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું હતું. તિરંગા શણગારના દર્શનાર્થીઓને એવું અનુભવાતું હતું કે ભક્તિ અને દેશપ્રેમ એકરૂપ થઈ ગયા હોય. તિરંગાથી થયેલ શણગાર દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાકરિયા હનુમાનજી દાદાના ગર્ભગૃહને તિરંગાના શણગારના શ્રદ્ધાળુઓએ દર્શન કરી અને સલામી આપી પંદર ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ઉજવણી દાદાના સાનિધ્યમાં કરી હતી. સાકરિયાના ભીડભંજન દેવના દર્શનાર્થે આવેલા દર્શનાર્થીઓએ દાદાના અદ્ભુત તિરંગાના શણગારના નજારાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. સ્વયંભૂ અને સુતા હનુમાનજી દાદાનું પવિત્ર મંદિર આજે માત્ર ભક્તિથી નહીં પણ રાષ્ટ્રપ્રેમથી પણ ઝળહળતું હતું. સાકરિયાના ભીડભંજન દેવના દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓએ દાદાના આકર્ષક અને અલૌકિક તિરંગા શણગારને સલામી આપી અને સ્વતંત્રતા પર્વની ઉજવણી પવિત્ર સાનિધ્યમાં કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.